Navratri Hindu ધર્મનો એક પવિત્ર અને મહત્વપૂર્ણ તહેવાર છે. નવરાત્રી એટલે શક્તિ, ભક્તિ અને શ્રદ્ધાનો તહેવાર. આ નવ દિવસ આપણે મા અંબાના નવ સ્વરૂપોની આરાધના કરતા હોઈએ છીએ. અલગ અલગ શહેરોમાં, સોસાયટીઓમાં, શેરીઓમાં ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે મહેસાણામાં આવેલી આકાર એલિગન્સમાં પણ આ વર્ષે Navratri Mahotsav આકાર એલિગન્સની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. Navratri Mahotsav આકાર એલિગન્સમાં સ્પેશિયલ ગરબા થીમ ગુજરાતી લોકવારસો પર આધારિત જોવા મળી રહ્યો છે, જેમાં પરંપરાગત ગીતો અને નવા ફ્યુઝનનો સમન્વય જોવા મળ્યો હતો. જ્યાં નવરાત્રીના પાંચમા નોરતે વેશભૂષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વેશભૂષામાં નાનાથી લઈને મોટા સુધીએ ભાગ લીધો હતો. આ વેશભૂષામાં લોકો ટેલિવિઝનની ફેમસ સિરિયલ એવી તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના પાત્રો બન્યા હતા. નાની બાળાએ ભારત માતાનું સ્વરૂપ ધારણ કર્યું હતું. તો સોસાયટીના રહીશો દ્વારા અલગ અલગ રીતે આપણી ભારતીય સંસ્કૃતિ અને વારસાની પ્રદર્શની અહીંયા દર્શાવવામાં આવી હતી. તો નવરાત્રી એ એકતા અને અનેકતાનો તહેવાર છે, ત્યારે આ સોસાયટીમાં ઉજવાઈ રહેલા નવરાત્રી મહોત્સવમાં લોકોની એકતા અને માતાજીની ભક્તિના દર્શન થઈ રહ્યા છે.
મારું નામ અંકિતા વ્યાસ છે. આકાર એલિગન્સ એ મારો પરિવાર છે અને હું આકાર એલિગન્સના પરિવારની સભ્ય છું, એનો મને ગર્વ છે. અહીંયા અમારે આ ત્રીજું વર્ષ છે. બધા પરિવારવાળા સૌ સાથે મળીને એક સાથે સરસ મજાના બધા જ તહેવારો ઉજવે છે. અમે હિન્દુ છીએ તેનો અમને ગર્વ છે. આજે અમે ત્રિદેવીનું પાત્ર ભજવી રહ્યા છે અને એ એટલા માટે અમે ભજવી રહ્યા છીએ કે જેથી અમારા હિન્દુ ધર્મત્વનો ફેલાવો થાય અને સમસ્ત પ્રજા એ વિશે જાગૃત થાય.
નમસ્કાર, મારું નામ જીગર પટેલ, આકાર એલિગન્સનો રહેવાસી છું અને દર વખતની જેમ આ વખતે પણ અમારું ભવ્ય આયોજન Navratri Mahotsav બે હજાર પચીસ અમે દર વખતની જેમ આ વખતે પણ સુંદર મજાનું આયોજન કર્યું છે અને વેશભૂષામાં જે પણ પાત્રો બન્યા છે તે સર્વેનો હું આકાર એલિગન્સ યુવા મિત્ર મંડળ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આખા મોઢેરા રોડ ઉપર આવી વેશભૂષા કોઈ સોસાયટીમાં નહીં થતી હોય. અમારા આકાર એલિગન્સ એક પરિવાર છે, પરિવારની જેમ અમે લોકો રહીએ છીએ અને દરેક પ્રસંગમાં Navratri મહોત્સવ હોય, ગણેશ મહોત્સવ હોય કે કોઈ પણ જન્માષ્ટમીનો પ્રસંગ હોય તો અમે ધામધૂમથી અહીંયા ઉજવણી કરીએ છીએ. વેશભૂષામાં કાળકા માતાજી છે, એર હોસ્ટેસ છે,
હિન્દુ ધર્મને લગતા તમામ.
હિન્દુ ધર્મને લગતા તમામ પાત્રો અહીંયા ઉપસ્થિત છે અને આ સુંદર મજાનું આયોજનમાં દરેકે સાથ સહકાર આપ્યો, આપ મીડિયા કર્મીઓએ સાથ સહકાર આપ્યો અને અમારી સોસાયટીમાં પધાર્યા, એક ભાવભર્યું આમંત્રણ લઈને પધાર્યા છો તે બદલ સર્વેનો આભાર વ્યક્ત કરું છું.
મારું નામ મુકેશ પટેલ. આપણા હિન્દુ ધર્મના મહાપર્વ એવા નવરાત્રિના પાવન પ્રસંગે આપ સૌ એકઠા થયા એ બદલ આપ સૌનો, મીડિયા કર્મીઓનો અને તમામ આકાર એલિગન્સ પરિવારનો ખૂબ ખૂબ આભાર. બીજું કે આપણો આ મહાપર્વ આજે આટલા બધા લોકોની ઉપસ્થિતિની અંદર અહીં થવા જઈ રહ્યો છે. એની અંદર આપ જોઈ રહ્યા છો કે આખા મોઢેરા રોડ ઉપર અને આજુબાજુની સોસાયટીની અંદર ક્યારે પણ ક્યાંય આવી વેશભૂષા નથી થઈ, એ પ્રકારનો કાર્યક્રમ અમારી આજે નાનકડી સોસાયટીની અંદર થઈ રહ્યો છે. એનો અમને સંપૂર્ણ ગર્વ છે. ખરેખર આની અંદર જે પણ લોકો ભાગ લઈ રહ્યા છે એ લોકોનો દિલથી સહૃદય આકાર એલિગન્સ પરિવાર તરફથી અને આકાર એલિગન્સ કમિટી તરફથી હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આપ મીડિયા કર્મીઓનો પણ ખૂબ ખૂબ આભાર. તમે લોકો એમને આટલા ફેમસ કર્યા એ બદલ આપનો સહૃદય આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.
મારું નામ નીતાબેન છે અને આકાર એલિગન્સ સોસાયટીમાં અમે રહીએ છીએ. દોઢસો મકાન છે, પણ કોઈ પણ કાર્ય નાનું મોટું બધું જ કાર્ય સરસ મજાનું હરીમરીને, કોઈ પણ મતભેદ નહીં, કોઈ પણ વિખવાદ નહીં. સારા એવા પ્રસંગો ભાઈઓ બહેનો ઉંમરવાળા બધા જ હરીમરીને સરસ મજાના પ્રસંગો ઉજવીએ છીએ. જન્માષ્ટમીથી માંડીને ગણપતિ હોય, નવરાત્રિ હોય, કોઈ બી પ્રસંગો સારા એવા અમે ઉજવીએ છીએ અને કાયમ માટે અમે ઉજવતા રહીએ એવી અમારી અંબે માને અમારી પ્રાર્થના. અમે એવું સરસ મજાનું તારક મહેતા ઉલટા ઉલટા ચશ્મા એનું સરસ એવું મજાનું અમે એમ પાત્ર સરસ મજાનું ભજવીએ છીએ અને હું પોતે પણ એક જેઠાલાલનું પાત્ર ભજવી રહી છું અને સરસ મજાનું એવું કાર્ય કરીએ કે બધા ખુશ થઈ જાય અને સરસ હરીમરી અને ભેગા થઈ અને સરસ પ્રોગ્રામ અમે કરીએ છીએ.
મારું નામ શૈલેષ પટેલ છે. અહીંયા અમે આકાર એલિગન્સની અંદર લગભગ અમારી સાડા પાંચસો માણસની સંખ્યા છે ટોટલ, અને બધા સૌ સાથે મળી અને કોઈ પણ હિન્દુ પ્રસંગ અહીંયા આવે છે, આપણે ગણેશ મહોત્સવ આવે, નવરાત્રિ આવે, દિવાળી આવે કે કોઈ પણ જાતનો પ્રસંગ આવે તો હળીમળી અને આ પ્રસંગને અમે નિભાવીએ છીએ, કરીએ છીએ. શાંતિથી સૌ સાથ અને સહકાર આપે છે. આપે અહીંયા અમને મીડિયાવાળાને જે અમને સાથ સહકાર આપે એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. અને અહીંયા આપણા આકાર એલિગન્સની અંદર અત્યારે તમે લાઈવ જોઈ રહ્યા છો, જે વેશભૂષાની અંદર જે નાના બાળકો, વડીલો, બહેનો, ભાઈઓ, માતાઓ જે બહુ સંખ્યામાં ભાગ લીધો એ બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
નમસ્કાર, મારું નામ પટેલ સંગીતાબેન પ્રકાશચંદ્ર છે. હું આકાર એલિગન્સ ફ્લેટમાં રહું છું. અમે અહીંયા બે વર્ષથી રહીએ છીએ. અમારા અહીંયા એક દોઢસો મકાન છે, પણ અમને એક ગામ જેવી મતલબ વિશ્વાસ આવે છે કે કોઈ ભાઈ, બેન, દીકરી, કોઈ માતા પિતા, ગમે એટલા મોટા નાના બધા જ સૌ સાથે મળીને અમે દરેક પ્રસંગો ઉજવીએ છીએ. અમે ગણેશ ગણેશ ઉત્સવ હોય, જન્માષ્ટમી હોય, દિવાળી હોય અને બીજું કે બેસતું વર્ષ પણ અમે બધા સાથે મળીને એક જ સાથે એક જ મોજમાં બેસીને અમે ચા પાણીને નાસ્તો કરીને એ વસ્તુ અમે ઉજવીએ છીએ. અમારો ભાવ એટલો સરસ છે કે આખા મોઢેરા રોડ ઉપર અમારા આકાર એલિગન્સ ફ્લેટનો આજે ડંકો વાગે છે. જય અંબે.
તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ, મહેસાણા.